હેલો મિત્ર, આજે થઈ ગયો તો મંગળવાર અને આપણે જવાનું છે કલ્યાણપુર ગુજરીમાં. જોઈ શકો છો તમે. જો વિડીયો જો તો મિત્ર, આપણે કલ્યાણપુર આવીને ગાડી ખાલી કરી નાખી છે અને આપણે માલ પાથરી લીધો છે. જોઈ શકો છો તમે, આખો માલ ગોઠવાઈ ગયો. આપણે માલ ગોઠવીને પછી આપણે ચા પી લીધી છે ભાઈ. જો મિત્ર, આ છે કલ્યાણપુરની ગુજરી બજાર, જોઈ શકો છો તમે. અને આવા જ વિડીયો જોવા માટે ફોલો કરી લેજો. પૂરો વિડીયો જોવો ગાઈસ. આવા જ વિડીયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં ગાઈસ. જો આ છે કલ્યાણપુરની ગુજરી બજાર, જોઈ શકો છો તમે. લાઈક, ફોલો કરો, કોમેન્ટ કરો અને બને ને એટલો શેર કરો, એટલે વધારે માણસ ખરીદી કરવા આવી શકે. જો આ છે કલ્યાણપુર. અને સાંજના વાગી ગયા હતા 6:30. આપણે બે થેલા માલ ભરી લીધા હતા. બહુ અંધારો થઈ ગયો.
7 વાગી ગયા છે મિત્રો.
જોઈ શકો છો તમે. આ વ્યૂ બતાવી દઉં. જો મિત્ર, આપણે બધા માલ ભરાઈ ગયો છે કલ્યાણપુર ગુજરી બજારમાં. અને હવે આપણે ગાડીમાં બધે માલ ચડાવી દીધો. હવે આપણે જઈએ છીએ પોરબંદર. આ છે કલ્યાણપુરનો ફેમસ રગડો. અને ગાડીનો વ્યૂ બતાવી દો થોડોક વિડીયો.